Vadodara શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ કડક બજારમાં ગેરકાયદેસરના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
વોર્ડ નંબર તેરના અધિકારીઓની હાજરીમાં આ દબાણ દૂર કરવાની કાર્યવાહી કડક રીતે અમલમાં મૂકવામાં આવી હતી. દુકાનો આગળ ગેરકાયદેસર રીતે મુકાયેલા સામાન, હાથ લારીઓ, અસ્થાયી સ્ટોલ તેમજ વાહન ચાલકોને અવરોધરૂપ બને તેવી રચનાઓ હટાવવામાં આવી હતી, જેને કારણે માર્ગ પર ફરીથી સરળ અવરજવર શક્ય બની છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે કડક બજાર વિસ્તારમાં લાંબા સમયથી દબાણની સમસ્યા હતી, જેને કારણે ટ્રાફિક જામ અને રાહદારીઓને તકલીફ પડતી હતી. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને મહાનગરપાલિકા અને ટ્રાફિક પોલીસની સંયુક્ત ટીમે આયોજનબદ્ધ રીતે કાર્યવાહી કરી. સાથે જણાવ્યું કે આગામી દિવસોમાં જો દબાણ ફરી કરવામાં આવશે તો ફરીથી કાર્યવાહી કરવામાં આવશે.
હા, તો હા, તો તમારે ખાલી એમને વાત કરજો, પછી હું પેલા ભાઈ નંબર આલીશ, તો વાત કરજો.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હું કડક બજાર વિસ્તારમાં આવ્યો છું અને કડક બજાર ખાતે મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ છે તે અત્રે ત્રાટકી છે અને અહીંયા દબાણ કરતાઓ છે તેનું દબાણ છે તે દૂર કરવામાં આવી રહ્યું છે. મહાનગરપાલિકાની જે આ દબાણ શાખાની ટીમ આપ જોઈ શકો છો. અત્યારે.
આપણે કડક બજારમાં જે ટ્રાફિકને નડતરરૂપ છે એ દબાણની શાખા જોડે, ટ્રાફિકની શાખા જોડે અને વોર્ડની ટીમ જોડે આ રસ્તો ક્લિયર કરવા માટે દબાણની કાર્યવાહી કરવામાં આવી છે.
અ, દબાણ હટાવી તો દીધા છે, ત્યારે રસ્તો ખુલ્લો થઈ ગયો છે. ફરી દબાણ કરશે તો શું કાર્યવાહી થશે?
અમે ફરી આ જ પ્રકારની કાર્યવાહી કરીશું.
જી, આપ શું માનો છો, દબાણકર્તાઓને કોઈ ખાસ મેસેજ આપવા માંગો છો?
દબાણકર્તાઓને એટલો જ મેસેજ આપવા માંગુ છું કે તમારે ધંધો કરવો છે તમે કરો, પણ રસ્તો ક્લિયર રાખો કે ટ્રાફિકને નડતરરૂપ ના થાય અને પ્રજાને આવવા જવામાં તકલીફ ના થાય.